જય સ્વામિનારાયણ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે વધેલી રોટલીમાંથી એક યુનિક નાસ્તો બનાવવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં આપણે એમાં ચણાનો લોટ લઈ લઈશું, થોડી કસૂરી મેથી એમાં નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડું લાલ મરચું નાખીશું, થોડો ગરમ મસાલો નાખીશું, થોડી હળદર નાખીશું, થોડી ખાંડ નાખીશું સ્વાદ પ્રમાણે, અડધું લીંબુ નીચોવીશું, થોડું તેલ નાખીશું,
Drop it.
થોડું પાણી નાખીને આપણે બેટર જેવું બનાવીશું. આ રીતના આપણું બેટર સરસ રીતે બની ગયું છે. હવે આ બેટરને આપણે આપણી જે વધેલી રોટલી છે એની ઉપર આપણે આ રીતના સ્પ્રેડ કરી દેવાનું છે. આ રીતના બેટર સ્પ્રેડ કર્યા પછી આપણે રોલ આ રીતના વાળી દેવાનો છે. અને ઢોકળિયું હોય તો ઢોકળિયું, જો કે મારે અત્યારે આજે રોલ ઓછા હતા એટલે મેં પછી તપેલીમાં નીચે ગરમ પાણી મૂક્યું છે, ઉપર કાણાવાળું સીવું, એની ઉપર તેલ લગાવીને આ રીતના રોલને બાફી લેવાના છે. આ રીતના આપણા રોલને ઢાંકીને ઉપર થોડો વજન મૂકીને આપણે પાંચ દસ મિનિટ બફાવા દેવાના છે. આપણે જોઈ શકીએ છીએ આપણે રોલમાં આ રીતના ચાકુ સ્પ્રેડ કરવાનું છે. આપણું ચાકુ એકદમ ક્લીન આવે છે, તો આપણા રોલ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે એને ગેસ બંધ કરીને થોડા ઠંડા થવા દેશું. આપણા રોલ થઈ ગયા છે, સરસ ચડી ગયા છે. હવે આપણે આ રીતના એને કટિંગ કરી દઈશું. આપણે બધા રોલના આ રીતના ટુકડા કરીને મૂકી દીધા છે અને આ બાજુ આપણું તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણે આ ગરમ ગરમ તેલમાં આને ફ્રાય કરવાના છે. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક પછી એક આપણે આ જે આપણે ટુકડા કરીને રાખ્યા હતા એ આપણે એમાં તળાવવા માટે નાખી દઈશું. અને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય. આપણા સરસ એવા રોટી પાતરા તૈયાર થઈ ગયા છે અને આપણે એની ઉપર થોડો એવો ચાટ મસાલો છાંટી દઈશું અને તૈયાર છે આપણા વધેલી રોટલીમાંથી એવો યુનિક એવો નાસ્તો. અમારા ઘરે તો અમે રોટી પાતરા કહીએ છીએ, પણ તમારે જો કોઈ તમને યુનિક નામ મળતું હોય તો તમે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આ એટલો ટેસ્ટી અને એટલો ક્રિસ્પી નાસ્તો થાય છે કે ખૂબ જ બાળકોને તો ખૂબ જ ભાવે છે. વધેલી રોટલી એમને એમ નહીં ખાય બાળકો, વધેલી રોટલી છે ને એમને એમ નથી ખાતા, પણ આ રીતના તમે યુનિક બનાવી દો ને તો સરસ રીતના ખાઈ લે છે. તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.